નમસ્કાર મિત્રો, મારું નામ મેહુલ ચૌહાણ અને મારુતિ એગ્રો વર્લ્ડની આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે બે મુદ્દા વિશે વાત કરવાના છે. પહેલો મુદ્દો લોન માફી વિશે અને બીજો મુદ્દો મિત્રો આપણને 20મો હપ્તો મિત્રો ક્યારે મળશે. આ બે મુદ્દા ઉપર આપણે વાત આજના આ વિડીયોમાં મિત્રો કરવાના છે. પ્રથમ 20મા હપ્તાની મિત્રો હું વાત કરું તો જે આપણો જૂનમો મહિનો છે તેમાં 20થી 25ની તારીખની વચ્ચે આપણે જો 20મો હપ્તો છે મિત્રો એ આવી જશે. 2000 રૂપિયાનો આપણને હપ્તો મળે છે અને ત્યાંમાં તમારે કેવાયસી જો એકદમ ક્લિયર હોય તો તમારે આ 20મો હપ્તો તમારા ઉપર ખાતાની અંદર આવી જશે. જો તમે આધાર કાર્ડ કાં તો પેન કાર્ડ કાં તો રાશન કાર્ડમાં કાંઈ પણ છેડછાડ કરેલી હોય તો તમારે ફરી એક વખત કેવાયસી મિત્રો કરવાની જરૂર રહેશે. હવે મિત્રો આપણે વાત કરીએ લોન માફીના મુદ્દા વિશે. લોન માફીની મિત્રો વાત કરું તો સૌથી પ્રથમ આપણે પહેલાં તો એ સમજી લઈએ કે આપણે ખેડૂત જે છે એ લોન માફીના આવે છે કેમ, લોનમાં એ ફસાય છે કેમ? મિત્રો એમના એને શોખ તો નથી થતો કે ખેડૂત લોનમાં ફસાઈ જાય, ના, એવું તો ના હોય. બે કારણો મુખ્ય કારણો, 2થી 3 કારણો જે છે એ મુખ્ય કારણો છે. પહેલું કારણ મિત્રો કે મેં ધારો કે મગફળી કાં તો કપાસનું મેં વાવેતર કરેલું છે. હું વાવેતર કરેલું છે મેં અત્યારે હાલ ચોમાસાની સિઝન આવે છે, આપ સૌને ખબર છે ચોમાસાની મિત્રો સિઝન આવે છે અત્યારે, અને કદાચ મેં મગફળી કે કપાસનું કાંઈ પણ વાવેતર કરેલું હોય અને જોરદાર મિત્રો વરસાદ આવી જાય તો મારો પાક ફેલ થઈ જાય. પહેલું કારણ કે એ ખેડૂત જે છે ને એ લોનમાં ફસાઈ જાય છે. બીજું કારણ, ધારો કે વરસાદ બરાબર આવે છે, માપે બધું થાય છે, પરંતુ જ્યારે હું મારો પાક વેચવા જાઉં ને ત્યારે મને ભાવ જ નથી મળતો. મગફળી મારી સારી ક્વોલિટીની છે, મારા કપાસ એકદમ સારા ક્વોલિટીમાં છે, પરંતુ હું જ્યારે વેચવા જાઉં ને ત્યારે એનો ભાવ મિત્રો મને મળતો જ નથી. ભાવ મને નથી મળતો. જ્યારે મેં વાવેતર કરેલું ને ત્યારે મને દવાનો ખર્ચો લાગેલો, ખાતરનો ખર્ચો લાગેલો, ટ્રેક્ટર મારી ત્યાં હાંકવા આવેલો એનો ખર્ચો લાગેલો, મજૂર જ્યાં આવેલા મારી ખેતરની અંદર એનો મને ખર્ચો લાગેલો, ઘણા બધા ખર્ચો લાગેલા મિત્રો. હું ભાવ વધારાની વાત કરું ને તો દવામાં ભાવ વધારો થાય છે, ખાતરમાં પણ ભાવ વધારો થાય છે, ટ્રેક્ટરમાં પણ ભાવ વધારો થાય છે. અને મિત્રો જે મજૂર આવે છે ને, આજથી 5 વર્ષ પહેલાં આપણી વાડીએ જે મજૂર આવતા એ 200 કે 300 રૂપિયામાં આવતા, અને અત્યારે મિત્રો જે મજૂર આવે છે એ 500 કે 450 રૂપિયામાં આવે છે આપણી પાસે. તો ભાવ વધારો તો થાય છે, એવું તો નથી કે ભાવ વધારો નથી થતો, ભાવ વધારો તો મિત્રો થાય છે, પરંતુ જ્યાં આપણે પાક વેચીએ છીએ ને એમાં ભાવ વધારો નથી થતો. એવું કામ એનું એક ક્વેશ્ચન માર્ક છે. સરકારે માંગણી પણ કરે છે, આમ આદમીના પાર્ટીના નેતા, કોંગ્રેસના નેતા, આ બધા જ બીજેપીને ક્વેશ્ચન કરે છે. હવે બીજેપીને કેમ કરે છે? કેમ કે બીજેપીની સરકાર ગુજરાતમાં છે. હવે આપણે વાત કરીએ તેલંગાના, રાજસ્થાન, આ બે એવા સ્ટેટ છે, દિલ્હી છે, તેલંગાના છે, આ બધા એવા સ્ટેટ છે મિત્રો જ્યાં લોન માફી થાય છે. એક એક બે બે ત્રણ ત્રણ વખત મિત્રો લોન માફી આ બધા જ રાજ્યોમાં થાય છે. હવે એવું નથી કે પોસિબલ નથી, કેમ કે જો સરકાર એક છે, રાજ્ય બે છે. આ રાજ્યમાં મિત્રો લોન માફી થતી હોય ને તો ગુજરાતની અંદર એક લોન માફી તો મિત્રો થઈ જ જાય.
એવું નથી કે બજેટ હલી જાય ને એ બધા બાના છે મિત્રો. બજેટ અહીંયા ના હલે, બીજા રાજ્યમાં લોન માફી થાય ત્યાં બજેટ ના હલે. બજેટ તો બધું એક જ છે. હવે એવું આપણે માની શકીએ કે ગુજરાતની અંદર આપણે કરવું ના હોય એવું આપણે કહી શકીએ, કેમ કે બજેટ તો ત્યાં પણ હલી જ જતો હોય ને, જો ત્યાં બીજા સ્ટેટમાં આપણે લોન માફીને એવું બધું કરીએ તો બરાબર. હવે આમ આદમીના પેટ આમ આદમી છે, કોંગ્રેસ છે, આ બધા નેતાઓ છે ને મિત્રો અવાજ ઉપાડે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અવાજ દબાવી દેવામાં આવે છે, કાં તો મીડિયા જે છે ને એ અવાજને કવર નથી કરતી, એવું પણ આપણે કહી શકીએ. હવે આપણે એ સમજીએ મિત્રો કે આ ગુજરાતમાં જ લોન માફી કેમ નથી થતી? હવે ચૂંટણી આવશે ત્યારે પાછો અવાજ ઉપાડવામાં આવશે કે લોન માફી થઈ જશે એવું સરકાર જ કહેશે, પરંતુ કંઈ થતું નથી આગળ. તો આનો પણ એક મોટો ક્વેશ્ચન માર્ક છે. હું મેહુલ ચૌહાણ આ બે મુદ્દાને ઉપર સુધી પહોંચાડવા માટે ગમે તે કરવા માટે રેડી છું. કોલ કરવા પડે, ઈમેલ કરવા પડે, ઈમેલ મેં ઓલરેડી કરી દીધેલા છે. હવે કોલની વારી છે, ઓફલાઈન જવાની વારી છે અને છેલ્લે આપણે ધરણા ઉપર પણ બેસવા માટે રેડી છીએ. પરંતુ મિત્રો હું એકલો કાંઈ ના કરી શકું કે મારા આમ આદમીના જે નેતાઓ હોય એ એકલા મિત્રો કાંઈ ના કરી શકે. આપણે એક જૂથ થવાની જરૂરત છે. શું કરવાના એનું એક કારણ છે મિત્રો, કેમ કે સરકાર પાસે જો જ્યારે પ્રેશર આવે ને ત્યારે એ કામને કરે. ફોર એક્ઝામ્પલ કે આજથી ને થોડાક વર્ષ પહેલાં પંજાબની અંદર કાંઈક થયેલું, તમને યાદ હોય તો પંજાબના બધા જ ખેડૂતો જે છે ને એ ટ્રેક્ટર લઈને વિધાનસભામાં પહોંચી ગયેલા. કદાચ 3થી ને 4 હજાર ખેડૂતો સીધા ટ્રેક્ટર લઈ લઈને વિધાનસભા પહોંચી ગયેલા. વિધાનસભાની બહાર ટ્રેક્ટરોની લાઈન કરી દીધેલી હતી, તમને યાદ હોય તો તમે ગૂગલ કાં તો યુટ્યુબ કરી લેજો મિત્રો. એની માંગ હતી ને એ સરકારે એને પૂરી કરી. હવે એમને બેસી ગયા હોત ને કાંઈક કર્યું ના હોત ને તો એ માંગ એની પૂરી ના થાત ને એને ઇગ્નોર કરી દેવામાં આવત. તો આપણે પણ જો કાંઈક એવું કરીએ ને મિત્રો, તો આ બે વસ્તુઓ છે ને, લોન માફી અને બીજી વસ્તુ કે ખેડૂતને ભાવ મળે સારામાં સારો, આ બે માંગ છે ને એ કદાચ મિત્રો પૂરી થઈ જશે મિત્રો. તો મારું એક નીચે વોટ્સઅપ ગ્રુપ છે, એમાં તમે જોડાઈ જાઓ મારી સાથે અને આપ સૌ અમારી સાથે સાથ આપો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને જો જરૂર પડે તો મિત્રો શેર કરો વિડીયોને. આપ બધા જ આપણે ઉપર સુધી આ મામલો જે છે એ પહોંચાડવા માટે નિશ્ચિત છે. અને આ જ વર્ષે મિત્રો હું એમ કહું છું 2025માં જ મિત્રો આ બે વસ્તુ છે ને એ પૂરી થશે મિત્રો. હું ગમે તે કરવા માટે રેડી છું અને મારી પાસે આમ આદમી પાર્ટીનો સપોર્ટ છે મિત્રો, સપોર્ટ છે, મોટા મોટા જે નેતાઓ છે ને એનો સપોર્ટ છે મિત્રો. તો આપણે આ બે વસ્તુઓ છે ને એ ઉપર સુધી લઈ જવા માટે રેડી છે. તો મારુતિ એગ્રોવર્લ્ડ સાથે નીચે વોટ્સઅપની લિંક છે, એમાં જોડાવા વિનંતી. Thank you for watching.